Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શૈક્ષણિક સંશોધન SEEPC વિભાગ 1 ના આ ચોથા મણકામાં આપ સૌનું હું સ્વાગત કરું છું. અત્યાર સુધી આપણે સંશોધન એટલે શું અને સંશોધનના ક્ષેત્રો વિશે શીખ્યા હતા. આજે એ જ કડીમાં આગળ વધીએ. તો મિત્રો, સંશોધનના તો ઘણા પ્રકારો હોય છે અને અલગ અલગ ક્ષેત્રોમાં થાય છે, એની વિશે આપણે જોયું, પણ આપણે વાત કરવાની છે એ છે શૈક્ષણિક સંશોધન. અને જ્યાં શૈક્ષણિક સંશોધનની વાત થાય ત્યાં શિક્ષક કઈ રીતે બાકાત રહી શકે? તો મિત્રો, શિક્ષકો માટે શૈક્ષણિક સંશોધનનું મહત્વ ખૂબ જ છે. માત્ર સંશોધનકર્તાઓ જ સંશોધનનું કાર્ય કરે છે એવું નથી હોતું, પરંતુ શિક્ષકો પણ એટલો જ શૈક્ષણિક સંશોધનનો ઉપયોગ કરી શકે છે. તો જોઈએ કે શૈક્ષણિક સંશોધન કઈ રીતે શિક્ષકો માટે ઉપયોગી થાય છે. તો શિક્ષકો સામે શિક્ષણની સાત્વિક, સામાજિક અને મનોવૈજ્ઞાનિક આધારશિલાઓ સંશોધનના કારણે સ્પષ્ટ થાય છે. શિક્ષણના ધ્યેયો સ્થાપિત કરવા અને એને વધુ સ્પષ્ટ કરવા માટેના રસ્તાઓ આપણને શૈક્ષણિક સંશોધન સૂચવે છે. શિક્ષણની જે પ્રણાલી છે એને વધુ કઈ રીતે અસરકારક બનાવી શકાય અને કઈ રીતે સરળ બનાવી શકાય તે માટે શૈક્ષણિક નીતિઓની અસરકારકતા વારંવાર સમયાંતરે ચકાસવી હોવા પડે છે. અને આ ચકાસવા માટે, એની વ્યૂહરચના નિશ્ચિત કરવા માટે શૈક્ષણિક સંશોધન આપણને ખૂબ જ ઉપયોગી નીવડે છે. નવા તકનીકી વિકાસ, સામાજિક અને સાંસ્કૃતિક પરિવર્તનો અને રાજ્યના વિકાસની સાથે શિક્ષણના ધ્યેયો, અભ્યાસક્રમ, મૂલ્યાંકનની પ્રક્રિયા અને વિષય વસ્તુના બદલાવ એ થાય છે, અથવા તો તે વિષય વસ્તુ જે છે એમાં કોઈ સુધારો કરવો હોય તો પણ મિત્રો આપણને શૈક્ષણિક સંશોધન જ ઉપયોગી થાય છે, જેના કારણે નવી અધ્યાપન પદ્ધતિઓ, પ્રયુક્તિઓ, અધ્યાપન પ્રતિમાનો અને શૈક્ષણિક સાધનોનો વિકાસ થાય છે.
શૈક્ષણિક સંશોધનો તેમની અસરકારકતા અને પ્રાસંગિકતા ચકાસે છે અને તેમાં ગુણાત્મક સુધારા લાવવા માટેના સૂચનો આપે છે, જેથી કરીને શિક્ષકો તેનો વધુ અસરકારક ઉપયોગ કરી શકે છે. મિત્રો, તમે સમજો, આ બધી વસ્તુઓ જે છે, જેટલા પણ મુદ્દાઓ છે, એ મુદ્દાઓને ચકાસ્યા વગર સીધા શિક્ષણના ક્ષેત્રમાં મૂકવામાં આવતા નથી. એને ચકાસીને, એનું સંશોધન કરીને પછી જ આપણે વર્ગખંડમાં કોઈ પણ બદલાવ લાવવો જોઈએ. કદાચ તમારા માતા પિતા જે રીતે શિક્ષણ પામ્યા હશે, જે પદ્ધતિથી એમણે શિક્ષણ ગ્રહણ કર્યું હશે, તે પદ્ધતિથી કદાચ તમે શિક્ષણ ગ્રહણ નહીં કરી રહ્યા હો. જે પદ્ધતિ કદાચ તમે શિક્ષણ ગ્રહણ કરી રહ્યા છો એ પદ્ધતિથી કદાચ તમારા બાળકો શિક્ષણ ગ્રહણ નહીં કરી રહ્યા હોય. એટલે શિક્ષણના જે વિચારોમાં, પદ્ધતિઓમાં બદલાવ આવે છે એ સંશોધનને આભારી છે. આ સંશોધનો કર્યા પછી જ તેની પ્રાસંગિકતાને ચકાસવામાં આવે છે અને વર્ગખંડમાં આપણે અગાઉ કહ્યું તેમ સંશોધનોના આધારે નવા સાધનો, અભ્યાસક્રમો, મૂલ્યાંકનો અને વિષય વસ્તુ લાવવામાં આવે છે, સુધારવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે વિવિધ મનોવૈજ્ઞાનિકો, શિક્ષણશાસ્ત્રીઓ અને સંશોધકોએ કરેલા પ્રયોગોના આધારે અધ્યયન સિદ્ધાંતોનો વિકાસ કરવામાં આવે છે. શૈક્ષણિક સંશોધન આવા સિદ્ધાંતો વિકાસ કરવા માટે અને તેની અસરકારકતા ચકાસવા માટે શૈક્ષણિક સંશોધનોના શિક્ષકો આવા અધ્યયન સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને તેમની વ્યૂહરચના ગોઠવી શકે છે. આ આપણા અગાઉના મુદ્દાની જેમ જ આપણને કંઈક કહી રહ્યું છે, એટલે આપણે એમાં આગળ વધીએ. મિત્રો, શિક્ષણના વિવિધ સ્તરે જુદા જુદા હેતુઓ સાથે અધ્યેતાનું મૂલ્યાંકન કરવા માટે જુદી જુદી પદ્ધતિઓ અને પ્રયુક્તિઓનો ઉપયોગ કરવામાં આવે છે. શૈક્ષણિક સંશોધનના આવી પદ્ધતિઓ અને પ્રયુક્તિઓનો વિકાસ કરવા માટે તથા પ્રવર્તમાન સિદ્ધાંતો, પ્રયુક્તિઓની અસરકારકતા ચકાસવા માટે ઉપયોગી થાય છે. તેના આધારે શિક્ષકો મૂલ્યાંકનના હેતુઓ, અભ્યાસક્રમ અને અધ્યેતાની કક્ષાને આધારે અનુકૂળ અને સૌથી અસરકારક મૂલ્યાંકન પદ્ધતિઓ, પ્રયુક્તિઓને પસંદ કરવા માટે માર્ગદર્શન મેળવી શકે છે. આ માર્ગદર્શન એને સંશોધનના આધારે મળે છે.
આપણા વર્ગખંડના વિદ્યાર્થીઓ પ્રયોગશાળામાં રાખેલા સાધનો નથી કે જેના આધારે આપણે નવા નવા પ્રયોગો કરતા રહીએ અને પછી એ પ્રયોગોના અંતે તારણો કાઢી અને પછી એમાં બદલાવો કરતા રહીએ. એની કરતાં અગાઉથી સંશોધનો કરી, તારણો કાઢી અને પછી વર્ગખંડમાં લાગુ કરવા એ જ સાચા શિક્ષકની જવાબદારી છે, સાચા શિક્ષકનું લક્ષણ છે. શૈક્ષણિક સંશોધનોનો શિક્ષકોને શાળાકીય પર્યાવરણને સમજવામાં અને ગુણાત્મક વિકાસ કરવામાં તેમની ભૂમિકા સમજવામાં અત્યંત મદદરૂપ થાય છે. શાળાકીય પર્યાવરણને ધ્યાનમાં રાખીને શૈક્ષણિક આયોજનો કરવામાં શૈક્ષણિક સંશોધન ઉપયોગી થાય છે. અધ્યેતાના સર્વાંગીણ વિકાસમાં અને શિક્ષણના ધ્યેયો સિદ્ધ કરવાના સંદર્ભમાં શિક્ષકની ભૂમિકા સમજવામાં શૈક્ષણિક સંશોધનો ઉપયોગી બને છે. મિત્રો, અહીં એક શબ્દ સમૂહ તમારી સામે છે, શાળાકીય પર્યાવરણ. તો શાળાકીય પર્યાવરણ શું? એક પર્યાવરણ હોય છે જે સમાજનું હોય છે, કુટુંબનું હોય છે, આપણી આસપાસનું હોય છે. એમ શાળાની અંદર રહેલું અને શાળાની આસપાસ રહેલું પર્યાવરણ, એટલે કે વર્ગખંડ, પ્રાર્થના સભા, એનું મેદાન, એનું રાચરચીલું, આ બધું એ પર્યાવરણનો ભાગ છે. એટલું જ નહીં, પણ એના શિક્ષકો, આચાર્ય, એનું મેનેજમેન્ટ, ત્યાં કરવામાં આવતી પ્રવૃત્તિઓ, ત્યાં ઉપયોગમાં આવતી પદ્ધતિઓ, આ તમામ એ શાળાકીય વાતાવરણનો અને શાળાકીય પર્યાવરણનો ભાગ છે. એમાં જ્યારે આપણે કોઈ બદલાવ કરવો હોય ત્યારે સંશોધનો આપણને ખૂબ જ ઉપયોગી નીવડતા હોય છે. શૈક્ષણિક સંશોધનોને આધારે શિક્ષકોને શાળામાં અને શાળાની બહાર તંદુરસ્ત અને અસરકારક આંતરવૈયક્તિક સંબંધોને વિકાસ કરવા માટેનું માર્ગદર્શન મળી રહે છે. આજે જ્યારે વિદ્યાર્થી શાળામાં પ્રવેશ મેળવે છે ત્યારે તે સમાજના એક નાના હિસ્સામાં પ્રવેશ કરી રહ્યો હોય છે અને જ્યારે એ શાળામાં પોતાના કોન્ફિડન્સ સાથે ઊભો રહે છે, વાત કરે છે, વ્યવહાર કરે છે, ત્યારે કાલ સવારે જ્યારે તે બાળક સમાજમાં એટલે કે શાળાની બહાર નીકળશે, પોતે કોઈ વ્યવસાય કરશે, ક્યાંક નોકરી કરશે, કોઈક બીજો વ્યવહાર કરશે, ત્યારે પણ તે આત્મવિશ્વાસ જે તેને શાળામાં પ્રાપ્ત થયો છે તે એ સમાજમાં પણ લાગુ કરી શકશે અને પોતાના આત્મવિશ્વાસથી આગળ વધી શકશે. શાળામાં સ્થાનિક કક્ષાએ જોવા મળતી અમુક સમસ્યાઓનો ઉકેલ શિક્ષકોને શૈક્ષણિક સંશોધનના આધારે મળી રહે છે. આમ જો જોવા જઈએ તો શૈક્ષણિક સંશોધનનું ક્ષેત્ર ખૂબ વ્યાપક થઈ જાય છે. ઘણી બધી જગ્યાઓએ આપણે શૈક્ષણિક સંશોધનો કરી શકીએ છીએ, કરીએ છીએ. એટલે આપણે એમ કહી શકીએ કે કોઈ એક પ્રકરણમાં અમે બધી જ વસ્તુઓનો સમાવેશ કરી શકતા નથી. અત્યારે આપ B.Ed કક્ષાએ છો, એટલે કે બેચલર ડિગ્રી પ્રાપ્ત કરી રહ્યા છો. આપ જ્યારે માસ્ટર્સ કરશો, આપ જ્યારે ડોક્ટરેટ કરશો, ત્યારે સંશોધન અને એના ઊંડાણ વિશે વધુ સારી રીતે સમજી શકશો. આ માત્ર આપને અમે એક સંશોધન માટેની ભૂખ જગાડવા માટેના પ્રયત્ન રૂપે આ પેપર અહીંયા રાખેલું છે. તો એના અગત્યના પાસાની ચર્ચાઓ આપણે અહીં કરતા રહીશું અને એ માટે આપણે આગળ વધતા રહેવું પડશે. તો મિત્રો, જે આપણે આ પ્રકરણમાં જે પણ કંઈ ભણી ગયા એમાં આપણે એના સંશોધનના ક્ષેત્રો અંગેની ચર્ચા કરી. એ ઉપરાંત શિક્ષકો માટે સંશોધનનું શું મહત્ત્વ છે એ વિશે આપણે સ્પષ્ટતા કરવાના પ્રયત્નો કર્યા. તેના આધારે હવે પછીના પ્રકરણો આપણે વધુ સરળતાથી સમજી શકીએ તે માટે આપ પહેલા સદર પ્રકરણને શાંતિથી ફરીવાર વાંચી જાઓ, સમજી જાઓ, એનું રિવિઝન કરી લો. એના આધારે તમે આજે જે આપણે ભણ્યા કે શિક્ષકો માટે શૈક્ષણિક સંશોધનનું શું મહત્ત્વ છે એનો એક જવાબ તૈયાર કરો. જવાબ તૈયાર કરી આપના શિક્ષકોને દેખાડો, એમનું માર્ગદર્શન પ્રાપ્ત કરો. માર્ગદર્શન મેળવતા પહેલાં આપને કેટલાક સંદર્ભ અમે અહીંયા આપ્યા છે, એ સંદર્ભનો ઉપયોગ કરીને આપ સુંદર જવાબ તૈયાર કરી શકશો. તો ચોક્કસથી જવાબ તૈયાર કરજો. અને મિત્રો, તમારા જ્ઞાનની અભિવૃદ્ધિ કરવા આપ તમારી પોતાની રીતે પણ ઘણા બધા પુસ્તકો ઉપલબ્ધ હોય એને વાંચી અને આ પ્રકરણમાં વધારે શીખજો. આપના કોઈ પ્રશ્નો હોય તો આપ અમને અમારા ચેનલના માધ્યમથી પણ પ્રશ્નો પૂછી શકો છો. અમે એનો જવાબ ચોક્કસથી આપને આપીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।